મિત્રો, હું છું એસપી ઠાકોર ડીસાથી અને હાલે બટાકાની સિઝન ચાલુ છે અને તમે જોઈ શકો છો, આ મારા પોતાના બટાકા છે અને બહુ સરસ, બહુ સારા એવા નીકળી રહ્યા છે સાઇઝમાં, લાઇટમાં. તમે જોઈ શકો છો, બટાકું બહુ સારું ને ત્રણ બટાકા તો નસ ત્રણ બટાકા જ હાથમાં આવે છે અને કાઢવાનું પણ ચાલુ જ છે, નીકળવાનું. આપણે અમારા આદિવાસી લોકો છે અને એ ભાઈઓ છે ને લગભગ દસથી બાર વર્ષથી મારા ત્યાં જ કામે આવે છે બટાકા વીણવા. સવારે જમાડે સવારે અને હોજના જમાડે અને અહીંયા ને અહીંયા રહેવાનું છે. ભાત પોશીના તો એના છે. અને તમે જોઈ શકો છો, આપણે લાવ સીધા નીકળતા બટાકા જ જઈશું. બહુ સારા બટાકા છે. હવે હવે બટાકાની સિઝન આ ખતમ થશે. હવે ટેટી, તરબૂચ, મરચાં, મગફળી એવી સિઝનની, ઉનાળુ સિઝનની ચાલુ થઈ ગઈ છે વાવેતર. અને આપણે એ પણ અવારનવાર નવા નવા વિડીયા અને મગફળી કેવી થાય અમારા ત્યાં એ બધી માહિતીને અવારનવાર મગફળીના, તરબૂચના, ટેટીના, મરચાંના એવા વિડીયા અવારનવાર નાખતા રહીશું. તો અવારનવાર આવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, એસપી Farming ડીસાને. ઓકે. આદિવાસી છે. આમાં જે એક ભાઈ છે એ બોલી નથી શકતી અને સાંભળી પણ નથી શકતી. જે ઉપાડીને જાય છે એ આ સાલે જ આવેલી છે અને આ આ જે વીણે છે દસ બાર વર્ષથી અહીંયા જ આવે જ છે અને બોલી નથી શકતી, સાંભળી નથી શકતી, તો એ આપણે ઈશારામાં સમજાવે અને બોલે.
બટાકો બહુ અઢળક છે અને કહેવાનો મતલબ કે અહીંયા અમે આની અંદર સિત્તેર ટકા ઓર્ગોનિક પ્રોડક્ટ વાપરેલી છે બધી અને પચીસ ટકા જેવું જ રાસાયણિક વાપરેલું છે, કારણ કે અમારી જમીનને બંધારણ થયેલું છે કે રાસાયણિક રાસાયણિક વર્ષોથી રાસાયણિક નાખતા આવ્યા છીએ અને અમે ઓછું કરવા માંગીએ છીએ એટલા માટે ઓછું કર્યું છે. તો આ વર્ષે મેં સિત્તેર ટકા રાસાયણિક ઓછું કરીને સિત્તેર ટકા ઓર્ગોનિક પ્રોડક્ટ વાપરી છે. બે બંદા આર્યા અમારા આદિવાસી. આ બે માણસો બાર વર્ષથી અમારે ત્યાં જ આવે છે દર શિયાળે બટાકા સિઝન. એકનું નામ ઠાવરાભાઈ કેમ અને આમનું નામ અમરાભાઈ. સામે કેસર ફાર્મ સ્કૂલ આવેલી છે અને એની બાજુમાં કોટ પાખર ચિત્રાસણી હાઈવે છે અને આ સાઈડ અહીંયા પોજરાપોળ આવેલું છે નજીક જ અને સામે જે મકાન દેખાય એના પાછળ જ હાઈવે છે. અને અમે અહીંયા લાગીએ તો આ સ્કૂલની પેલા ભાગમાં દાંતીવાડા તાલુકો લાગે છે અને અહીંયા જે આ ઝાડી દેખાય ને, ઝાડીના પેલા ભાગમાં નાની ભાખર લાગે છે એટલે ત્યાં દાંતીવાડા તાલુકો લાગે અને અહીંયા લાગે પાલનપુર તાલુકો. અહીંયા છે આગળ જ કોટડા અને કોટડાની બાજુ પાલનપુર લાગે. અને હું જે જગ્યા પર ઊભો છું તે જગ્યા ડીસા તાલુકાની છે, એટલે તાલુકાની ત્રિવેણી સંગમ છે અહીંયા. ઓકે, thank you. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.